કેમ છે એવરીવન? આજે આપણે ફરીથી રમવા જઈ રહ્યા છે એક રાપચીક નવી ગેમ. ભાઈ, ગેમનું નામ છે waterpark simulator. ભાઈ, આમાં આપણો પોતાનો વોટર પાર્ક રહેશે. ભાઈ, આખો વોટર પાર્ક પોતે મેનેજ કરવાનો. ભાઈ, ગેમમાં બહુ મજા આવશે. તો ચલો ચાલુ કરે ભાઈ આજનો વીડિયો. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ વોટર પાર્કમાં. ભાઈ, થોડી ઘણી ગેમ રમી છે. ભાઈ, આપણા વોટર પાર્કનું નામ છે GamerInShot, બરાબર? ભાઈ, કંઈ ના હુજ્યું તો ભાઈ મેં એ જ નામ રાખી નાખ્યું કોઈને. તો ભાઈ, પહેલાં તો વોટર પાર્ક આજે ચાલુ કરવાનો છે ને આજે ભાઈ બે ત્રણ વસ્તુ આપણે બિલ્ડ પણ કરવાની છે. જો સૌથી પહેલાં તો એક ટ્રેશ કેમ્પ, પછી આ બીજું કંઈક તો છે સોક્સ કે વાળું કંઈક છે. અને આનું શું કરવાનું ભાઈ? ઓકે ભાઈ, આમાં માલ લાઈન નાખવાનો, મતલબ બેસિકલી આપણે હોટડોગ લેવાના છે. ભાઈ, કાલે મેં બધા વેચી માર્યા હતા. તો અહીંથી આપણે લેવાના હોટડોગ. અને આપણી ભાઈ રેડી લગાવી છે વોટર પાર્કમાં રેડી. ઓકે ચલો, લાગી ગયા હોટડોગ, લાગી ગયા. ભાઈ, આ કોણ આવ્યું? એની બેનને ભાઈ ભાગ, મારા હોટડોગની બેન બજાવશે મારા ભાઈ. હા, તારી જાતના પચીસ રૂપિયા બચી ગયા ભાઈ. પચીસ રૂપિયા મળ્યા અને પચીસ રૂપિયાના ભાઈ હોટડોગ આપણા બગડી જાય, બોલ. ઓકે ચલો બેન, તમારે કયું છે? સ્લાઇડ વાળી આઠ કલાકની અડલ્ટ ટિકિટ જોઈએ છે. ચાલો ભાઈ, ભાઈ આ સિમ્પલ છે, ટિકિટ આપવાનું તો. પછી આ બે આ ભાઈ છે કોક તો. ઓકે, ચાર કલાકની સિનિયર. આને ભાઈ લપસણી બપસણી નહીં જોઈતી. ઓકે ચાલ, જો ભાઈ લપસણી વાળી જોઈતી હોય તો નીચેથી યસ કરીને આપવાની, ના જોઈતી હોય તો એમને એમ આપવાની, બરાબર? સિમ્પલ છે ભાઈ. આજે બહુ લોકો ઓછા આવ્યા છે યાર. ઓ બેન કૂદ્યા. જો ભાઈ, દસ ડોલર મળી ગયા, જોરદાર છે. તો સૌથી પહેલા ભાઈ આપણે આ રિપેર કરી લઈએ ભાઈ, એટી પર્સન્ટ. ઓકે ચાલો ભાઈ, ક્લીન પણ આપણે કરવાનું, બધું આપણે કરવાનું ભાઈ. લપસણીને ક્લીન કરી લો. ઓકે ચલો ભાઈ, આ બધું તો ક્લીન જ હશે મારા ખ્યાલથી. ઓકે, હથોડો મારો એટલે કમ્પ્લીટ. ઓકે ભાઈ, બીજા બે ત્રણ જણા આવી ગયા છે. આને ટીનેજની જોઈએ છે, ચાર કલાકની લપસણી વગરની. ઓકે ભાઈ, ગેમ જોરદાર છે, બહુ મજા આવશે રમવાની. હજી તો સ્ટાર્ટિંગ કર્યું છે ભાઈ. આમાં બધી બહુ અપગ્રેડેશન ને બધું છે. છ કલાક ટીનેજ. ઓકે ભાઈ, આમાં લોકો વોટર પાર્કમાં ખાલી એક જ પ્રોબ્લેમ છે, બધા હારા એકલા એકલા આવે ભાઈ. જ્યારે આપણે બધા એક હંગાત જઈએ. સિનિયર છે. ઓકે ચાલ ભાઈ, ભાઈ ખોટી ટિકિટ આપી દીધી, ભરાઈ ગયા આપણે. ભાઈ હોટડોગમાં લાઈન લાગી ગઈ. લો ભાઈ પ્લેન જ જોઈએ છે એમને એમ આપી. ભાઈ તારે કેવો જોઈએ છે? બે વસ્તુ જોઈએ છે એમ. લે ભાઈ મજા કર મજા. ચલો ભાઈ મસ્ટર્ડ મસ્ટર્ડ જોઈએ ખાલી. ઓકે ચલો ભાઈ ટિકિટ લેવા આવી ગયા છે કોક તો. બેન બોલો બેન, તમારે સ્લાઇડ વાળી ચાર કલાકની સિનિયર ટિકિટ. ઓકે જાઓ બેન જાઓ. ભાઈ તમે આયા છો, તમારે શું જોઈએ છે? ચાર કલાકની ટીનેજર લપસણી વાળી જોઈએ છે. ઓકે ભાઈ પૈસા હારા એવા મળે છે તો ચલો ભાઈ આજે તો ભાઈ આપણે નવરા જ નહીં પડતા એની મને. ચલો હોટડોગ હોટડોગ એવું થોડું થોડું ઉમેરો. ચલો ભાઈ રાપચીક બનાવીને આપવાનો ભાઈલુને. ભાઈ અહીંયા ટટ્ટી કરી ગયો એની માને, હોટડોગ ખાઈ નાખી ગયો. એનું અઘરું પાંચ ડોલરમાં પડ્યો. ચલો ભાઈ કચરો બચરો સાફ થઈ ગયો છે. ચાલો ભાઈ મારા ખ્યાલથી ભાઈ લપસણીને છે ને થોડીક રિપેરિંગની જરૂર છે ભાઈ. આખી નવરી થઈ ગઈ હતી લપસણી ભાઈ. ભાઈ હોટડોગ ભાઈ આજે તો હું નવરો જ નહીં પડતો યાર, બાકી તો હું નવરો જ હોઉં. ભાઈ શું જોઈએ છે? પ્લેન જોઈતો તો યાર. ભાઈ પૈસા પણ ના આપ્યા ગધેડીની. એ એડ કેચઅપ હાલે ભાઈ પડી ગઈ ભાઈ હોટડોગની બેણ બજાવી દીધી, આ નહીં લઈ જાય હવે. ચાલો ભાઈ ભાઈ આ મરવા પડ્યો તો વેત નહીં રહેતો તો તોડવા અંદર કૂદે છે ઓપારા. ભાઈ આ લોકો શું શું નાખે ભાઈ અંદર. કોઈ નહીં કોઈ નહીં ભાઈ ફરી હોટડોગ વાળા ભાઈ આજે છાલ નહીં મૂકતા યાર. મારો પ્લેન જોઈએ છે ભાઈ. ઓકે ચલો હવે કરવાનું હતું બિલ્ડિંગ. આપણે સૌથી પહેલા તો ટ્રેશ can નાખવાનું ભાઈ. આપણે એ નાખીશું કે અહીંયા જ નાખી દઈએ ભાઈ અત્યારે તો. ના સ્ટાર્ટિંગમાં નહીં, અહીં આ બાજુ નાખીએ ખૂણામાં તો શું કે ભાઈ બદબુ બદબુ કંઈ આવે નહીં. ચાલ પછી એક શાવર પણ લગાવી શકીએ છીએ આપણે ભાઈ. અહીંયા લગાવી દઈએ ભાઈ ટેમ્પરરી.
પછી બીજું શું છે? આ આ તો લગાવેલું જ છે આપણે, આની કઈ જરૂર નથી. ઓ ભાઈ પ્લાન્ટ્સ પ્લાન્ટ્સ ભાઈ, ટીવી શું, આ શું છે ભાઈ? ભાઈ એકાદું ઝાડ લગાવીએ ભાઈ આપણે મસ્ત વચ્ચો વચ. ના યાર આટલું મોટું નહીં ભાઈ, ઝાડ બાળનું અત્યારે રહેવા દઈએ છે આપણે, પહેલા આટલું કરીએ બરાબર. હા ભાઈ ઓકે, બિલ્ડ કરો ભાઈ. ચાલો ભાઈ ટ્રેશ can બની ગયું છે. હવે સાવર ભાઈ, સાવર પણ એકદમ પ્રાચીક બનાવવાનો. ઓલ રાઈટ ભાઈ, સાવર વાવર બધું થઈ ગયું છે. હવે આપણે શું કરવાનું છે ભાઈ? બિલ્ડ ટ્રેશ can one, હજી એક ટ્રેશ can બનાવવાનો છે ભાઈ. ઓકે, એને ભાઈ અહીંયા મૂકી દઈએ બે બાજુ એની માને. ચાલ ભાઈ બનાવી દીધા ટ્રેશ can, એની માને જલસા કરો ભાઈ જલસા. હજી ભાઈ આપણે ટિકિટો વેચવાની છે, હજી આપણે આઠ જ વેચી રહ્યા છે. છ કલાકની સ્લાઇડ સાથે સિનિયર. ઓકે ભાઈ ચોર ચોર આવ્યો છે, ચાલ નીકળ તારી. ડાયરેક્ટ ભાઈ ડાયરેક્ટ ટિકિટ વગર આવી ગઈ. તારા બાપાનું મફતિયું ખોલી રાખ્યું છે મેં, તારા બાપા માટે ખોલ્યું છે. હોપારી આવતી બાવતી નહીં ભાઈ. આ આ હા બસ આ ગયો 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 ભાઈ. હોટડોગ હોટડોગ આપણા હોટડોગ વેચાવા જોઈએ ભાઈ. એક લાસ્ટ પડ્યો છે, એડ બોથ બે વસ્તુ. ચાલ ભાઈ ભાઈ આજે હોટડોગમાં નુકસાન જ ગયું યાર, પડી ગઈ એમાં ભાઈ હોટડોગ નહીં લેતી આપણી જોડેથી ભાઈ. અલગ જ સીન છે ભાઈ, સામેથી લાવવા પડશે, આપણી જોડે હોટડોગ પતી ગયા ભાઈ. ભાઈ પચીસ ડોલર ના આવે છે ભાઈ. હજી એક સાવર લગાવવાનું છે આપણે ખાલી. ચાલ ભાઈ તારે શું જોઈએ છે? પ્લેન જ જોઈએ છે. ઓકે ચાલ તો લગાવી દઈએ ભાઈ સાવર એક બીજું અહીંયા જ, અહીંયા એની બાજુમાં જ લગાવીએ. ઓલ રાઈટ ભાઈ સાવરને ઠોકા ઠોક કરી દો હવે, મસ્ત રાપ છે. ઓકે ઓલમોસ્ટ ભાઈ ડન છે. હવે ભાઈ આજનો ભાઈ આજનો દિવસ આપણો પૂરો થયો. ભાઈ તું ઘરે જા, તારું શું કામ છે ભાઈ? આની ઘણી ફાટે છે. ઉભા રહો ઉભા રહો.
ભાઈ બેડ બજાવી દીધી. ચાલો ભાઈ, તો હવે લેવાનું છે ભાઈ આજે આપણે કચરો સાફ કરવાનો છે. બોટલ. ચલો ભાઈ, બધું સાફ. ક્લિનિંગમાં ભાઈ બહુ ધ્યાન રાખવું પડે તારું. ઓકે ચલો, હવે પાણી ભાઈ, પાણી પાણી. એની માને હું પડી ગયો. હા, ફરી પડી ગયો. ભાઈ સાહેબ, જોરદાર ગેમ છે ભાઈ, જોરદાર. ચાલો ભાઈ, ક્લીન કરી દો ભાઈ બધું, પછી રિપેર કરશું, બરાબર? ભાઈ આને પણ ક્લીન કરી દો. ચલો ભાઈ, ફટાફટ ક્લીન કરી દઈએ આપણે બધું. હવે કરવાનું ઠોકાઠોક રિપેર. ભાઈ આ બહુ વહેલું તૂટી જાય છે. હવે તું કાં રહે છે અહીંયા, જતો રહે ને ત્યાં. ઓકે ચલો ભાઈ, રિપેર કરો ભાઈ, રિપેર. ભાઈ ખુરશીઓ રોજ રિપેર કરવાની. અચ્છા, આ બધું ચેક કરી લો ભાઈ. આ તો ઓલમોસ્ટ ભાઈ રિપેર જ છે. એકવાર ખાલી સાફ સફાઈનું ચેક કરી લઈએ, બરાબર? ઓકે ડન ભાઈ, આ બધું સાફ કોણ કરશે? ઓકે ભાઈ, આ બધું પણ આપણે સાફ કરવાનું. તારી ભેંસની આ. ચલો ભાઈ, ઓલમોસ્ટ ભાઈ બધું ક્લીન છે. હવે જઈને સુઈ જવાનું ભાઈ, અંધારું થઈ ગયું. ઓલ રાઈટ ભાઈ, બીજો દિવસ થઈ ગયો છે આપણો. આજે આપણે ભાઈ પાર્ક ચાલુ કરીશું અને મેઇન કામ ભાઈ, મેઇન કામ ભાઈ પાણી ચોખ્ખું કરવાનું. બધું જતું રહેશે ભાઈ. જો ભાઈ કાપચી ક્લીન થઈ ગયું ને પાણી પણ ભરાઈ જશે ભાઈ. ગપ ગબાઈ, શું ગપ ગબાઈને પાણી ભરાઈ જશે ભાઈ. આજે આપણે ભાઈ નવ ટિકિટો વેચી છે, હવે થોડી છ ટિકિટ વેચવાની બાકી છે ખાલી છ. ભાઈ આજે છ ટિકિટ વેચે ને તો ભાઈ આજનો આપણો ફર્સ્ટ ટાસ્ક પતી જાય, બરાબર? ચાર કલાક માટે અડલ્ટ લપસણી સાથે. ચલ ભાઈ લે, તારે તારે ભાઈ સ્લાઇડિંગ ટીનેજ છ કલાક માટે. ભાઈ આજે ભૂલ નહીં કરવી ટિકિટમાં ભાઈ, આજે આપણે ટાર્ગેટ પૂરો કરવાનો છે ભાઈ. ભાઈ સ્લાઇડ પાસ આઠ કલાક સિનિયર. ઓકે ચલ ભાઈ, જોરદાર જોરદાર ભાઈ. ચલો, સાઈડ પ્લા સાઈડ પાસ ચાર કલાકનો. ઓકે, સિનિયર. ઓકે, ચાલ. ઓ ભાઈ, હવે ખાલી માત્ર બે રહ્યા છે, ફક્ત બે. ઓહો, બેન નાઈ છે મસ્ત. જો ભાઈ, હોટડોગ માટે આવી ગયા. હોટડોગ, હોટડોગ ભાઈ, પ્લેન જોઈએ છે ભાઈ હોટડોગ. ચાલો ભાઈ, દસ ડોલર મળે છે ભાઈ આપણે એક હોટડોગમાં. આપણે પચીસ રૂપિયામાં છ હોટડોગ લાવીએ છીએ અને ભાઈ દસ રૂપિયાનું એક વેચે છે ભાઈ. વિચાર લો ભાઈ, પ્રોફિટ કેટલો બધો છે. પૈસા તો હારામાં હારા છે ભાઈ આજે આપણી જોડે. હવે ભાઈ આજે આપણે કરવાનું છે અપગ્રેડ. થોડું ઘણું તો કરીશું ભાઈ આજે અપગ્રેડ, ગમે તે છે. આવો આવો, અમારા ત્યાં આવો બેન. ભાઈ તમે આવો આવો આવો. વારો બેન, તમને કેવી ટિકિટ જોઈએ છે? સ્લાઇડ પ્લસ ચાર કલાકનું સિનિયર. ઓકે ઓકે. ઓ, ખાલી એક રહ્યું ભાઈ, ખાલી એક. નાવ નાવ બધા નાવ ભાઈ. Hot dog, hot dog, hot dog, hot dog. Hot કરીને ડોગ આપવાનો. એડ મસ્ટર્ડ. ઓકે, ચલ લે બેન. ઓ ભાઈ, યમ્મીનું સિમ્બોલ આવી ગયું. ઓકે ઓકે ભાઈ, લાસ્ટ ટિકિટ. ઓકે, અડલ્ટ ચાર કલાક નથી જોઈતી લપસણી. ઓકે, ચલ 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 ચલ. ઓ ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. એક સ્ટાર મળી ગયો આપણને. રિપેર એન્ડ બિલ્ડ, ત્રણ વસ્તુ કરવાની છે. ઓકે હવે ઓકે, ચલો ભાઈ, સૌથી પહેલા આને રિપેર કરશું આપણે. ચલો, બીજું એક આને રિપેર કરશું. આ બધા હુતા છો પારા. કોઈ ને કોઈ ને ભાઈ, શાવર રિપેર કરી આવીએ. ચલો ભાઈ, રિપેરિંગનું થઈ ગયું. હવે cleaning, cleaning, cleaning. Okay, ક્લિનિંગમાં તો શું છે ભાઈ? અહીંયા જ છે એક તો. આગી જાય ને તો વચ્ચો વચ બેહી રહ્યા છે. Unlock water. All right ભાઈ, આપણી જોડે ભાઈ આ બધું અનલોક થઈ ગયું છે. પેન્ટિંગ કરી શકીએ છીએ.
ઓકે ભાઈ, પછી પાર્કમાં આ પણ કરી શકીએ છીએ. આવો ભાઈ, આ આનો આપણને પ્રોફિટ મળી જાય, બરાબર. એક આ કરી શકીએ છીએ, બીજું એક આ, અને ઓ ભાઈ આ લઈ લઈએ. ચાલ, બીજું તો ભાઈ એક આ, ના આનું ત્રણ જોઈએ છે, આ લઈ લઈએ. ચાલો ભાઈ, ઘણું બધું અનલોક કર્યું છે, તો હવે બિલ્ડ પણ કરવું પડશે આપણે. જો એક તો આ મૂકીશું આપણે અહીંયા, પછી બીજું મૂકીશું. લપસણી ખોલી નથી હજી. ઓકે ઓકે, આ શું છે? આ ઓકે, આ મારા ખ્યાલથી આ અત્યારે નહીં ખોલવું આપણે ભાઈ. સોડાનું હું કરીશ તો પછી બીજું બધું કોણ કરશે? ઓકે, આ ખોલી ગયું છે, તો આ મૂકીએ ને ભાઈ આપણે અહીંયા. ઓકે બસ, બીજું બધું તો ઘણું બધું છે. ચલો પહેલા ભાઈ આટલું પતાવીએ. ઓલ રાઈટ ભાઈ, બર્ગર હોટડોગ લેવા, બર્ગર નહીં, પ્લેન ખાવું છે. તારી જાતની નાહી ગઈ ભાઈ. પેલો પડ્યો, પેલો પડ્યો ભાઈ, લાવો આપો એને. ગોપારા ભાઈ, મારો હથોડો કાંઈ ગયો? ભાઈ મારો હથોડો કાંઈ ગયો? એડ કેચઅપ, આ લે ભાઈ. અબે યાર, હું ભૂલમાં એને ટચ કરી ગયો, જતી રહી ઓ પારી. ઓ ભાઈ, આપણો એક સ્ટાર વધી ગયો છે. જો એક આ લઈ લઈશું અને એક હથોડો. ઓકે ચાલો ચાલો, રિપેર કરો ભાઈ. ઓલ રાઈટ, હવે એક આ ભાઈ, આ કેટલું મસ્ત છે. ઓકે જોરદાર ભાઈ, આના કરતા તો ભાઈ આ જોરદાર જ છે. પેલું પેલું તો બેકાર. હા ભાઈ, આનું લુક પણ કેટલો જોરદાર છે યાર. ઓકે ભાઈ, કોક તો ટિકિટ લેવા આવ્યું છે ભાઈ. ચાર કલાક બાર ડોલર ટીનેજ જતી રહી. કોઈ નહીં, કોઈ નહીં ભાઈ. ભાઈ કચરો ના કરશો તમે લોકો. શેફ હાફ એન્ડ ઓકે, એક હોટડોગ બોથ લે ભાઈ લે, જોરદાર ભાઈ. બે ત્રણ જણ જતા રહ્યા, ખાલી એક જ જણ રહ્યો છે ભાઈ આપણા. ઓકે, કોઈ તો ટિકિટ લેવા આવ્યું છે ભાઈ. જોરદાર જોરદાર ભાઈ. આને જોઈએ છે આઠ કલાકનો સાઈડ પ્લસ પ્લસ સિનિયર. ચાલ લે પકડ.
તારે ભાઈ બોલ. ચાર કલાકનો ટીનેજ ભાઈ, ટીનેજ નાનો છોકરો છે એ બેટા, નાના છોકરો છું, લાગતો જ છું નહીં. અડલ્ટ, હું અડલ્ટ છું, છ કલાકનો લપસણી વગરનો. તું અડલ્ટ થઈને શું કામનો, એક લપસણી ના ખાઈ શકતો. ભાઈ આ લોકો અહીંયા ટટ્ટી કરે છે એની માને. ભાઈ લઈ લો અહીંયાથી કોથળી. ભાઈ પાંચ ડોલરની કોથળી આવે છે ભાઈ. આટલું મોંઘું તો કશું નહીં આવતું હોય ભાઈ, એટલું મોંઘું તો કોથળી છે આમાં. ઓકે ચલો ભાઈ, પડી ગયો. બર્ગર લેવા આવ્યું, હોટ ડોગ લેવા આવ્યું. ઓ બીન, હોટ ડોગ લેવો છે. લો મસ્ત રાપ ચીખા જો. એ એ ગયો લાલ્યો ગયો ભાઈ, અંદર ટટ્ટી કરે છે એની માને. તો તોડવા હોટ ડોગ ગાય છે. ઓ ભબાઈ ભાઈ યાર, આ લોકોનો ત્રાસ છે. હોટ ડોગ ખાઈને ટટ્ટીઓ કરે છે હોપાર. લે ભાઈ, આને ધક્કો મારી આલો. લે તારી જાતને. ભાઈ છ વાગ્યા છે, સ્ટોર બંધ થઈ ગયો છે બરાબર. બધા ઘરે જતા રહેજો પ્રેમથી, બાકી મજા નહીં આવે. સાંભળ્યું ભાઈ? આ લોકો કપડા ભીના ને ભીના કપડા પહેરીને જાય, ગાડીયાઓ હારા. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. બાય.